નમસ્કાર મિત્રો, હું છું Vishal. આજના વિડીયોમાં આપણે એક એવી યોજનાની વાત કરવાની છે જે વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી હોય, જેમના માતા પિતા જે બાંધકામ નિર્માણમાં એવા કાર્યોમાં જોડાયેલા હોય તેમના માટે આ યોજના ખૂબ જ ઉપયોગી છે. જેમ કે શિક્ષણ સહાય પીએચડી યોજના તરીકે આ યોજનાનું નામ છે. આ યોજના માટે યોજનાના હેતુ શું છે, યોજના લાભ મેળવવાની પાત્રતા કઈ છે, લાભ શું છે, કોના માટે છે, એમાં હોસ્ટેલ સહાય, પુસ્તક સહાય, જરૂરી દસ્તાવેજો તેની વાત કરવાની છે અને લાભ મેળવવા માટે કેવી રીતે આપણે એને લાભ મેળવવા માટે શું કરી શકીએ અને એના શરતો અને નિયમોની એની વાત કરવાની છે. તો આ યોજનાનો હેતુ શું છે? આ યોજનાના હેતુમાં કહેવાય છે કે રાજ્યના ઉચ્ચ શિક્ષણના અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવવા માંગતા વિદ્યાર્થીઓ માટે જેમના જરૂરિયાત, જેમ કે જરૂરિયાતમંદ બાંધકામ શ્રમિક હોય એમના છોકરાઓ માટે આ લાભ લઈ શકાય છે. બાંધકામ શ્રમિક, જેમ કે બાંધકામ શ્રમિકમાં કોણ કોણ આવી શકે? બાંધકામ શ્રમિકમાં ચણતર કામ કરનાર, પછી ઈંટો માટી કે સામાન ઉપર કામ કરનાર, ધાબા ભરવાનું કામ કરનાર, સાઈટ ઉપર મજૂરનું કામ કરનાર. આ તમારી સ્ક્રીન પર હું આમના ફોટો મૂકી દઈશ, એમાં અલગ અલગ પ્રકારના લોકો આનો લાભ લઈ શકે છે. હવે લાભ લેવા માટે સૌથી પહેલાં તો એક e-Nirman Card હોવો જોઈએ, જે તમારે labour and skill development employment department હોય, મતલબમાં ઈ નિર્માણ એમ કરીને હોય, ઈ નિર્માણ પોર્ટલ, એ તો એમાંથી તમારે ઈ નિર્માણ કાર્ડનું રજિસ્ટ્રેશન કરવાનું હોય છે. તેના દ્વારા આપણે આ યોજનાનો લાભ લેવા માટે રજિસ્ટ્રેશન કર્યા બાદ આ લાભ લઈ શકાય છે. હવે જોઈએ તો યોજનાનો હેતુ તો જોયો, ત્યારબાદ જોઈએ લાભ મેળવવાની પાત્રતા. લાભ મેળવવાની પાત્રતામાં નોંધાયેલા બાંધકામ શ્રમિક એટલે કે e-Nirman Card જેમના હોય એમણે તેમના તે શ્રમિક હોય તેમના બે બાળકો વર્ષમાં એકવાર લઈ શકે, કોઈપણ બે બાળકો માટેની યોજના છે. હવે લાભ કોણ કોણ લઈ શકે? તો લાભ લેવા માટે ધોરણ 1થી 5, મતલબમાં જોવા જઈએ તો ઉચ્ચતમ કક્ષામાં સ્નાતક કક્ષામાં એડમિશન લીધેલું હોય, આર્કિટેક્ચર છે, એન્જિનિયરિંગ છે, પ્રોફેશનલ કોર્સિસ છે, જેવા એવા હોય તેમાં એડમિશન લેવા તેમાં એના સહાય માટે અરજી કરી શકાય.
તમારી સ્ક્રીન પર જે કોઈ લાભ લઈ શકે એમના માટેની એક લિસ્ટ આમ તમારી સ્ક્રીન પર આ હું મૂકી દઈશ, એ જોઈ લેવાની. અને હોસ્ટેલ સહાય એટલે કે સ્નાતકથી લઈ ગ્રેજ્યુએશનથી લઈ એન્જિનિયરિંગ, મેડિકલ જેવા અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવી પોતાના પ્રવર્તમાન રહેઠાણ એટલે કે તાલુકા આ પોતાના રહેઠાણની બહાર અભ્યાસ કરતા હોય તેવી સરકારી અથવા તો ગ્રાન્ટેડ છાત્રાલયમાં પ્રવેશ નહીં મળ્યો હોય તો તેવા બાળકોને વર્ષના 10 મહિના માટે દર મહિને રહેવા જમવાની સહાય પેટે રૂપિયા 1200 અથવા તો ભરેલ ફી જે પૈકી ઓછી હોય તે રકમ મળવાપાત્ર રહેશે. મતલબમાં હોસ્ટેલમાં રહેવા માટે પણ એક સહાય આપવામાં આવે છે. આ પુસ્તક સહાય ડિપ્લોમા, ઇન્જિનિયરિંગ, મેડિકલ જેવા, ડેન્ટલ જેવા ગ્રેજ્યુએશન કોર્સ હોય તેવા કોર્સ માટે પુસ્તક સહાય માટે પણ આ યોજના લાગુ પડે છે. એમાં એના માટે જરૂરી દસ્તાવેજો કયા છે? જરૂરી દસ્તાવેજો સ્કૂલ ચાલુ થઈ હોય તો તેનું ઓરિજિનલ બોનાફાઇડ એક જોઈએ. પછી જે લાભાર્થી અને તેમના છોકરા તેમના પાસપોર્ટ સાઇઝના ફોટા જોઈશે. જેમ કે શ્રમિક અને તેમના છોકરા, બાળકનું આધાર કાર્ડ જોઈશે. પછી અને બાળકનું છેલ્લા વર્ષની જે રિઝલ્ટ હોય તે જોઈશે, તેની નકલ, ફી ભર્યાની પહોંચ. ત્યારબાદ લાભાર્થી હોસ્ટેલમાં રહેતા હોય તો ત્યાંનો સહી સિક્કાવાળું એક પ્રમાણપત્ર જોઈશે. પછી હોસ્ટેલ ફી ભર્યાની પહોંચ હોસ્ટેલમાં રહેતા હોય તે લોકો માટેની છે. પુસ્તક સહાય માટે લાભાર્થીએ જે પુસ્તકની ખરીદી કરી હોય તેનું ઓરિજિનલ બિલ મૂકવાનું હોય છે. જો પછી વિદ્યાર્થીની અટક અને નામ અલગ અલગ પડતા હોય તો એનું એફિડેવિટ કરાવવાનું હોય અથવા તો ગેજેટમાં છપાવેલું હોવું જોઈએ. પછી બેંક પાસબુક એ જરૂરી છે, તેની વિગત આપવાની હોય. એફિડેવિટ કોના માટે જરૂરી છે કે 5000 કે તેથી વધારેની સહાય જો મળતી હોય તો તેમના માટે એક એફિડેવિટ કરવાનું હોય છે, જે એમની વેબસાઇટ પર મૂકી દેવાનું છે. વેબસાઇટ samman.gujarat.gov.in, એના પર તમારે અરજી કરવાની છે. હું આ સ્ક્રીન પર લખી દઈશ, તે તમને ઉપયોગી રહેશે. હવે લાભ ક્યાંથી લેવો? આ લાભ લેવા માટે ઓનલાઈન પણ થાય અને ઓફલાઈન પણ થાય. ઓનલાઈન તો તમને આ વેબસાઇટની જે લિંક છે તમારી સ્ક્રીન પર હશે, અને ઓફલાઈન કરવું હોય તો જે જિલ્લાની કચેરીમાં જઈને તમે બાંધકામ બોર્ડની કચેરીમાં જઈને તમે કરી શકો. હવે શરતો અને નિયમો. શરતો અને નિયમો એવા છે કે નોંધાયેલ બાંધકામ શ્રમિકે નિયત નમૂનામાં નિયત સમય મર્યાદામાં અરજી કરવાની રહેશે.
એટલે કે જે નોંધાયેલ બાંધકામ શ્રમિક એટલે કે e-Nirman Cardમાં રજિસ્ટ્રેશન કરેલું હોય તેમના માટે જ છે આ યોજના. હવે એમણે અરજી કરવાની હોય તો શૈક્ષણિક સત્ર શરૂ થયાની તારીખથી 6 માસની અંદર અરજી કરવાની હોય છે. ત્યારબાદ એક જ લાભાર્થીના બે બાળકોની સહાય હોય તો બંને બાળકોના અલગ અલગ ફોર્મ ભરવાના રહેશે. જેમ કે તમે પોતે એક શ્રમિક હો તો તમારે બે છોકરા હોય તો બંને છોકરા માટે અલગ અલગ અરજી કરવાની હોય છે. ઓનલાઈન અથવા તો ઓફલાઈન કરી શકો. હવે બાંધકામ શ્રમયોગીના બાળકોની શિષ્યવૃત્તિ મેળવવા માટે ઉંમરની મર્યાદામાં વધુમાં વધુ 30 વર્ષની હોવી જોઈએ. એટલે કે જે બાળકની વધારેમાં વધારેની ઉંમર 30 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. જો પુત્ર કે પુત્રી મૂક બધિર કે અપંગ હશે તો વય મર્યાદાની બાદ રહેશે નહીં. જેમ કે જેમના છોકરા ફિઝિકલી ડિસેબલ, મતલબમાં અપંગ એવા હોય તો એમને માટે આ વય મર્યાદા લાગુ પડતી નથી. હવે જે તે શૈક્ષણિક વર્ષમાં પ્રથમ ટ્રાયલ પૂરતી મર્યાદિત રહેશે. જેમ કે જો જે રિપીટર વિદ્યાર્થી હશે તે જ ધોરણમાં પાછા ભણે તો તેમના માટે આ પછી યોજના લાગુ પડશે નહીં, એટલે ફરીથી મતલબમાં ભરી નહીં શકાશે. જો કોઈ પણ નોંધાયેલ બાંધકામ શ્રમિકના બાળકને રાઇટ ટુ એજ્યુકેશન દ્વારા એડમિશન મળેલું હોય, આરટીઈ દ્વારા એજ્યુકેશન મળેલું હોય અથવા તો ઓપન યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા હોય અથવા તો એક્સટર્નલમાં અભ્યાસ કરતા હોય તો તેમને માટે આ સહાય મેળવવાપાત્ર નથી. ત્યારબાદ આ અરજી એકદમ સચોટ રીતે કોઈપણ ભૂલ વગર ભરવાની રહેશે, નહીં તો એ અરજી માન્ય ગણાશે નહીં, બરાબર. હવે કાર્ય પદ્ધતિ, આ અરજી તમારે એપ્રુવ કેવી રીતે થશે? અરજદાર દ્વારા તો એક તો ઓનલાઈન અથવા તો ઓફલાઈન આનું ફોર્મ ભરવાનું હોય છે. ત્યારબાદ જિલ્લા નિરીક્ષક દ્વારા આ અરજીને વેરીફાઈ કરવામાં આવે. પછી વડી કચેરીના સ્ટેટ પ્રોજેક્ટ મેનેજરને મંજૂરી માટે મોકલી દેવામાં આવે છે અને સ્ટેટ પ્રોજેક્ટ મેનેજરશ્રીએ અરજી વેરીફાઈ કરીને સરકારી શ્રમ અધિકારીશ્રીને મોકલી આપવાની રહેશે. આ રીતેની એક કાર્ય પદ્ધતિ છે. પછી સરકારી શ્રમ અધિકારી દ્વારા અરજી મંજૂર કરીને સભ્ય સચિવને મોકલાવશે. ત્યારબાદ અરજી ટોટલી આ રીતે મંજૂર થયા બાદ ડીબીટી એટલે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરથી સીધા તમારા બેંક એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરવાના આવે છે. જેમ કે આને માટે ખાસ કરીને તમારા આધાર કાર્ડમાં જે લાભાર્થી હોય એમના આધાર કાર્ડ બેંકના એકાઉન્ટ સાથે સીડિંગ હોવું જરૂરી છે, જેથી ડીબીટીમાં ઇઝીલી તમારે તમારા ખાતામાં પૈસા આવી શકે.
હવે આ સૌથી અગત્યની વાત એ છે કે આ યોજના જે બાંધકામ ક્ષેત્રે જે કામ કરતા હોય તેમના માટે આ લાગુ પડશે. જેમણે e-Nirman Card કઢાવેલો હોય તેમના માટે આ યોજના લાગુ પડે છે. તો આ બાબતને ધ્યાન રાખવાની છે. આમ જોવા જઈએ તો એમ બીજી ઘણી બધી યોજનાઓ છે જે પછીના વિડીયોમાં એની વિગતવાર વાત કરશું, જેમ કે પ્રસૂતિ સહાય યોજના, તબીબી સહાય યોજના, કુશળ શ્રમિક સહાય યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના, મતલબ વિવિધ પ્રકારની યોજના છે જે હવે પછીના આવતા વિડીયોમાં થોડી ઘણી માહિતી આપીશ કે કઈ કઈ યોજના e-Nirman Card જેમનો હોય, જે બાંધકામ ક્ષેત્રે કાર્ય કરતા હોય તેમના માટે આ યોજના મળી રહેતી હોય છે. તો મિત્રો, આ હતો યોજનાની માત્ર માહિતી આપવા માટે જ. અને તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને કમેન્ટમાં જરૂર કરજો કે આ જે યોજના છે એમના વિશે વધારાની માહિતી જોઈતી હોય તો કમેન્ટ જરૂર કરજો, જેથી મને પણ ખબર પડે કે કેવી રીતે આ બધી યોજના તમારી સુધી પહોંચાડી શકું, એટલે કે એમની માહિતી તમારા સુધી પહોંચાડી શકું. તો મિત્રો, વિડીયો અહીં જ પૂરો કરીએ. વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ જરૂર કરજો કઈ કઈ યોજના આગળ આવશે એના માટે મને પણ ખબર પડે કે તમને કેવી યોજનાઓની જરૂરત છે, જાણકારી મેળવવાની જરૂરત છે. તો મિત્રો, ગુડ બાય, જય હિન્દ અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.